સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. ભાગ્ય વિના ભક્તિ ન આવે, ભલે કોટી કરે ઉપાય. આ માર્ગ છે મરજીવા તણો, ભક્તિ કાયરથી ન થાય. વિધેય મલકની વાતો સ્થૂળ દેહથી ન સમજાય. એ મલક છે મરજીવા તણું, જે જીવતા ન જોવાય. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, હું ને તમે આપણે બધા મુક્તિ મોક્ષ માટે ભક્તિ કરીએ છીએ, પરમાત્માને પામવા માટે ભક્તિ કરીએ છીએ. આપણે એ પણ જાણીએ છીએ કે મુક્તિ મોક્ષ મેળવવો અને પરમાત્માને પામવા એ સહેલું તો નથી, કઠિન બાબત છે, પણ છતાંય અશક્ય તો નથી જ. જે જે સંતો પરમાત્માને પામી ગયા એ આ ભજન થકી જ પામી ગયા છે. કોઈ સરળ અને સહજ રીતે પામ્યા છે અને કોઈ કસોટીની એરણ ઉપર ચડીને પછી પામ્યા છે. અને એટલે જ ભક્તિને ફૂલ કેરી પાંખડી પણ કીધી છે અને ખાંડા કેરી ધાર પણ કીધી છે. સંત જેઠીરામ કહે છે કે ભક્તિ કેરો માર્ગ રે ફૂલડા કેરી પાંખડી, સૂંઘે એને સ્વાદ ઘણેરો હોય રે. જેઠીરામ કહે છે કે ભક્તિનો માર્ગ એ તો સુવાસિત ફૂલ પાંખડી છે. તો સંત અમરજી કહે છે કે ભક્તિ સે ખાંડા કેરી ધારજી, ભક્તિ સે ખાંડા કેરી ધાર, તેમાં કોઈ વિરલા સમજે સાર, ભક્તિ સે ખાંડા કેરી ધાર. ભક્તિને ખાંડાની ધાર પણ કીધી છે. ખાંડાની ધાર ઉપર ચાલવા જેવી અઘરી ગણાવી છે. પણ આપણે કોઈ પણ કામની શરૂઆત કરીએ એટલે અઘરું સમજીને જ કરવું જોઈએ, કારણ કે સહેલું સમજીને કાયમી રીતે કામની શરૂઆત કરી હોય અને પછી સામે જ્યારે સંઘર્ષ આવે ને ત્યારે નાસીપાસ થઈ જવાય. પણ પહેલેથી જ અઘરું જાણીને સદગુરુના વિશ્વાસે શરૂઆત કરી હોય તો વાંધો ન આવે. માટે ભક્તિના માર્ગે ચડવું હોય તો મરજીવા થઈને ચડવું પડે. ભક્તિ કોણ કરી શકે? જે સુરવીર હોય તે. ગંગા સતીબાઈએ એક ભજનમાં, એક વાણીમાં કીધું છે કે જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં, ત્યાં લગી ભક્તિ નહીં થાય. શરીર પડે વાકો ધડ લડે પાનબાઈ, સોજી મરજીવા કહેવાય.
ગંગા સતીએ મરજીવા કોને કહેવા એની વાત કરી છે. આપણે સામાન્ય રીતે મરજીવાનો અર્થ બે રીતે બુદ્ધિથી ઘટાવતા હોઈએ છીએ. એક તો લડવામાં મોતની બીક કે ડર ન હોય એવો બહાદુર મરણીય પુરુષ, અને બીજો અર્થ સમુદ્રના તળિયે જઈને હાસા મોતી મેળવી લાવે એને મરજીવા સમજીએ છીએ. આ અર્થો પણ હાસા જ છે, ખોટા નથી, પૂરેપૂરા બંધ બેસતા જ છે, પણ વ્યવહારિક સત્તાના અર્થ છે. આપણે એના આધ્યાત્મિક અર્થમાં મૂલવવાના છે અને પછી મરજીવાનો અર્થ સમજવાનો છે. હવે મરજીવા એ પુરુષવાચક શબ્દ થયો, તો ભક્તિ માત્ર પુરુષ જ કરતા હોય એવું ન હોય. ભક્તિ તો પુરુષ અને સ્ત્રી બંને કરતા હોય છે. તો આ અર્થમાં માત્ર પુરુષ જ મરજીવા ગણાય ને? પણ નહીં, આધ્યાત્મિક રીતે જોઈએ તો જીવની કોઈ જાતિ જ નથી. ત્યાં તો પછી દડી પડી મેદાનમાં રમવાને સૌ કોઈ જાય, નાત જાતના કોઈ ભેદ નહીં, જે જીતે એ લઈ જાય. ભક્તનું મેતા મેદાન મોકળું છે, એમાં બધા લડી શકે છે. ત્યાં કોઈ નાતી જાતિની નથી અને ત્યાં કોઈ સ્ત્રી પુરુષનો ભેદ પણ નથી. એમાં તો જે પાર ઉતરે એ મરજીવા. તો આપણે આજે આ મરજીવા શબ્દોને બરાબર સમજવો છે કે મરજીવા એટલે શું, કોને મરજીવા કહેવાય? તો મરજીવાનો અર્થ થાય છે મરીને જીવનારા, મતલબ મનને જેણે મારી નાખ્યું છે, અગર તો મનના તમામ વિકાર અને અહમતાને જેણે ટાળી નાખ્યા છે તેને મરજીવા કહેવાય. આગળ આપણે કીધું કે શત્રુની સામે મોતની પરવા કર્યા વગર લડે એને મરજીવા કહેવાય. તો એનો આધ્યાત્મિક અર્થ એવો છે કે ભીતરના અંદરના જે દુશ્મનો છે, કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મત્સર, મારું તારું, અહંકાર, અભિમાન, છળ, કપટ, આ બધા દુશ્મનોની સામે લડવાનું છે અને એની ઉપર વિજય મેળવે, કાબુ મેળવે, તમામ ઇન્દ્રિયોને વશ કરી લે એને મરજીવા કહેવાય. બીજો અર્થ આપણે એવો કર્યો કે મહાસાગરના તળિયે જઈને હાસા મોતી લઈ આવે એ મરજીવા કહેવાય.
એનો અર્થ પણ એવો છે કે આ સંસાર છે, આ માનવ જીવન છે, એ પણ એક મહાસાગર સમાન છે અને આ સંસારની માયાજાળમાંથી વિરક્ત થઈ અને હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, એનું મંથન કરીને આત્મતત્વની ખોજ કરી લે અને પોતાના મૂળ સ્વરૂપને જાણી લે તો તે મહાસાગરમાંથી મોતી મેળવ્યું કહેવાય. જો કે આત્માની કોઈ ઉપમા આપી ન શકાય, પણ સમજવા માટે અહીં મોતીની ઉપમા આપી છે. આમ આત્મતત્વને જાણી લે, પોતાના સ્વરૂપને જાણી લે, એ મરજીવા કહેવાય. આ આપણે મરજીવાની વ્યાખ્યા કરી. હવે મરજીવાના લક્ષણો શું હોય, મરજીવા ક્યારે કહેવાય, ક્યારે થઈ શકાય, એની વાત કરીએ તો જ્યાં સુધી સાધકને સમાજના લોકોનો, કુટુંબ કબીલાનો, મર્યાદાનો મનમાં ભય હશે, ડર હશે કે આ લોકો મારી વાતો કરશે, મારી ટીકા કરશે, એવો મનમાં ભય હશે ત્યાં સુધી સાચી પ્રભુ ભક્તિ થઈ શકશે નહીં. કારણ કે આ તો સામા પરવામાં ચાલવાની વાત છે. સમાજના નિયમોથી બંધાઈ રહેનાર ભક્તિ ન કરી શકે. આમ તો પરમાત્માના બંધનમાં બંધાવાનું છે, એટલે સ્વાભાવિક છે કે ભક્તનું વલણ જગતના નિયમોથી વિરુદ્ધ લાગે અને જગત નિંદા કરે, ટીકા કરે, પણ એનો ડર હશે ત્યાં સુધી ભક્તિ નહીં થઈ શકે. એ બધાનો મોહ કે આસક્તિ રહેશે તો પણ ભક્તિ નહીં થઈ શકે. ભક્તિ તો તો જ થઈ શકે કે જેમ યુદ્ધમાં લડનારા સુરવીરનું માથું વઢાઈ જાય, પણ દ્રઢ સંકલ્પની શક્તિથી ધડ લડતું હોય છે. એવો દ્રઢ સંકલ્પ અને હિંમત આ માર્ગમાં જોઈએ. અહીં માથું વઢાવવું એટલે પોતાના માન, મોટાઈ, અહંકાર, અભિમાન આ બધું બિલકુલ નીકળી જવું જોઈએ. પછી ગમે તેટલી નિંદા થાય, ગમે તેટલી ટીકા થાય, ગમે તેટલી અવગણના થાય, અપમાનો થાય, પણ ગુરુ વચનમાંથી ચલિત ન થાય તો ભક્તિ થઈ શકે. પછી તો શરીર પણ મારું નથી એમ માની શરીરથી અલિપ્ત રહી શરીરના અહંકાર, કામ, ક્રોધ, મોહ જેવા દુશ્મનોની સામે લડીને જીત મેળવે એને મરજીવા કહેવાય. આધ્યાત્મિક માર્ગમાં મરજીવા બનેલા કોઈક સંતો જ પરમાત્માને પામી શકે અને એવા મહાપુરુષો જ અખંડ આનંદ અને અખંડ મોજ માણે છે.
સવારામ બાપાએ પણ એક ભજનની વાણીમાં મરજીવા શબ્દનો પ્રયોગ કર્યો છે કે સંયમવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર, મરજીવા હશે તે વિવાહ માણશે, જેને મળ્યો હોય લક્ષ્ય લગાર. જે સર્વસ્વ અર્પણ કરી શકે, છોડી શકે છે, તે આ અવસ્થાને અનુભવે છે. આપણે હવે એક વ્યસન પણ છોડવું હોય તો નથી છોડી શક છૂટતું નથી, એમાં મરજીવા ક્યાંથી બની શકીએ? સત્તાર સાહેબની વાણીમાં પણ કીધું છે કે આનંદ સંત ફકીરી કરે, સદબોધ જગતને આય કહે, સતમાર્ગ કો દિખલાય કહે, ગુરુ જ્ઞાન સે પદ એ ગાય કહે, સતાર શબ્દ સમજાય કહે, મરજીવા બને ઈ તો મોજ કરે, રહેવે અલમસ્ત ફકીરી મેં આનંદ સંત ફકીરી કરે. આમ જે જે સાધક જ્યારે આવી રીતે મરજીવો બને ને ત્યારે જ ભીતરનો હાચો આનંદ પ્રગટ થતો હોય છે. માટે હવે ભક્તિના માર્ગે પગલાં માંડ્યા જ હોય તો પછી હવે મરજીવા બની જાઓ. સદગુરુ ભગવાનની જય.